ભાજપ નેતા કાંતિ ખોડિયાર દ્વારા અલોડા ગામની ગૌચર જમીન પર કરેલ દબાણમાં 4 વર્ષથી ન્યાય નહીં મળતા અલોડા ગામના ભરત દેસાઈએ મહેસાણા કલેકટર કચેરીને તાળાબંધી કરી. મહેસાણા કલેકટર કચેરીને તાળાબંધી. ભાજપ નેતા કાંતિ ખોડિયાર દ્વારા અલોડા ગામમાં ગૌચર પર કરેલા દબાણ બાબતે છેલ્લા 4 વર્ષથી ન્યાય નહીં મળતા અલોડાના ભરત દેસાઈ નામના વ્યક્તિએ કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દીધો. ભરત દેસાઈ અલોડા ગામની જમીનોનું ખનન કરી દેવા મામલે પણ લાંબા સમયથી લડત ચલાવી રહ્યા છે. કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી ગેટ આગળ પોતાની ગાડી મૂકી દઈ કલેક્ટર કચેરીની તાંબા હેઠળ લીધેલી. ભરત દેસાઈ ઉત્કર્ષ એજ્યુકેશન સેવા ટ્રસ્ટ મહેસાણાના મેનેજિંગ ટ્રસ્ટી છે. એ ડિવિઝન પોલીસે તાળું તોડી ભરત દેસાઈની અટકાયત કરી.
ની અંદર અત્યારે હાલ ગાયને રાખવા માટે આ લોકો લાયસન્સ માગે છે. સામે 12 લાખ હેક્ટર ગાયોના જે ગૌચરો છે કે આ લોકોએ ખાધેલા છે. મારા ગામની અંદર બે તળાવ, વસડી ને મેણા, સરકારી આ લોકોએ જે ખાધી ભાઈ, પડતરો ખાધી ને ગૌચરો ખાધા એ તો ગયા, પણ પાણીની જે મૂળ પરબ કહેવાય એ પણ આ લોકોને મૂકવી નથી. 4 વર્ષથી હું આ કેસમાં રોજ પહેલાં મજબૂત લડત આપું છું. એસએસઆરડીમાં અમારો કેસ મૂળ ફસાવેલો છે. જ્યાં સુધી એસએસઆરડીમાં ન નિકાલ પડે ત્યાં સુધી અમે ઉપર ઉપર હાઈકોર્ટ કહે છે ભાઈ તમે અહીંયાથી, હવે એમને ન્યાય નીચે તો આપતા જ નથી. જ્યાં સુધી એસએસઆરડીનું ના પતે ત્યાં સુધી પહેલાં ઉપર જઈએ તો કે ભાઈ તમે નીચે જાઓ, નીચેવાળા કે ઉપર જાઓ. 4 વર્ષથી ગામના લોકોના 20 વીઘા બીજી જગ્યા છે એના રસ્તા બંધ કરેલા છે. 10-10 ફૂટના જે જગ્યા રાખી છે ત્યાં આગળ મૂળ ખાડા કરી દીધા છે. એ લોકોના રોજ રોજ ગાડીઓ અને મશીન જેસીબી. મેં એક અઠવાડિયા પહેલાં અહીંયા આગળ શાંતિથી એવી અરજી આપી હતી કે સાહેબ અમારા કેસનો નિકાલ કરો, નહીં કરો તો હું હાઈવે બંધ કરાવી દઈશ. પણ મને આજે રાત્રે એવું થયું મનમાં કે હાઈવે ઉપર તો બિચારો કોઈક આવતો જતો હોય, લોકો બિચારા ભાઈ સારું હેરાન થાય, તો હું એકણ જ મારો લોક હારીએ જ બંધ કરાવી દઉં. હું મારા મોતને વાલું મરવા માટે ફરું છું, પણ મારા ગામ માટે હું લડું છું. મારા ઉપર કાંતિ ખોડિયાર આક્ષેપ મૂકે છે કે આને મારા પાસે પૈસા લેવા છે. 4 વર્ષમાં મેં ક્યારે પૈસા માગ્યા હોય, એના પાસે એક પણ પ્રૂફ હોય તો હું આ લડત આજથી જ બંધ. અને એને મને 10 જણા જોડે, 10 આગેવાનો જોડે, મારી પાસે 4 રેકોર્ડિંગ છે, એના માથાભારે માણસોના મને મારી નાખવાના, મને પૈસા આપવાના, મારા બાળકો સ્કૂલે જાય છે, મારા બાળકોને મારવાના, આ બધા જ રેકોર્ડિંગ છે મારી પાસે.
તમારી
હું પ્રૂફ વગર નહીં બોલતો.
તમારી રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો આગળ હવે?
આ ગેટ બંધ ન બંધ રહેશે, આ ગેટ ખોલવાનું બિલકુલ નથી, આ બંધ જ રહેશે.